મહુવામાં 430 લાખના ખર્ચે બનનાર બસ સ્ટેશનનું ઈ ખાતમુહૂર્ત મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે કરવામાં આવ્યું. પ્રજાજનોને ગુડ ગવર્નન્સની સુવિધાઓ અને સેવાઓ આપવા માટે રાજ્ય સરકાર દ્વારા તારીખ 1/1/2021ના રોજ મુખ્યમંત્રી વિજય રૂપાણીના વરદ હસ્તે રાજ્યના અલગ અલગ છ સુવિધાયુક્ત બસ સ્ટેશનો પ્રજા માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. તેમજ રાજ્યના 10 અલગ અલગ બસ સ્ટેશનોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં BHAVNAGAR વિભાગના મહુવા બસ સ્ટેશન ખાતે 4 કરોડ 30 લાખના ખર્ચે નવીન બસ સ્ટેશનનું તારીખ 1/1/2021ના રોજ સાંજે 4 કલાકે મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
અને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એના માધ્યમથી રાજ્યમાં જુદા જુદા વિસ્તારોમાં 5 જેટલા નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણ, એક વર્કશોપ અને 10 જેવા જુદા જુદા વિસ્તારોની અંદર બસ સ્ટેન્ડનું, બસ ડેપોનું ખાતમુહૂર્ત રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણીએ ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણથી અમારા બંને કેબિનેટ મંત્રી આરસી ફળદુ અને ઈશ્વરસિંહ પટેલની અને રાજ્યના જુદા જુદા વિભાગોના મંત્રીમંડળના સભ્યોની ઉપસ્થિતિમાં આદરણીય વિજયભાઈ લોકાર્પણને ખાતમુહૂર્ત કર્યું. BHAVNAGAR વિભાગની અંદર કુલ 2 જિલ્લા બોટાદ અને BHAVNAGAR, આમ કુલ ભાવનગરની અંદર 5 ડેપો અને બોટાદની અંદર 3, એ પૈકીનું મહુવા ખાતેનું આજે નવા બસ સ્ટેન્ડનું અહીંથી ભૂમિપૂજન ખાતમુહૂર્ત થયું છે, જે 430 લાખ રૂપિયામાં તૈયાર થવાનું છે.